શું તમને જંક ફૂડ ખાવાની આદત પડી ગઈ છે? તો આ આદત આજે જ સુધારી લેજો અને આ વિડીયો એવા લોકોને મોકલી દો કે જે લોકો દરરોજ જંક ફૂડ ખાતા હોય છે. જંક ફૂડ ખાવાને કારણે કેન્સર થવાનું જોખમ છે. કોલોન કેન્સર એટલે કે પેટનું કેન્સર થવું એ અત્યારે યુવકોમાં સૌથી વધારે થઈ રહ્યું છે. 20 વર્ષથી માંડીને 50 વર્ષના યુવકો કે જે લોકોને કોલોન કેન્સર થઈ રહ્યું છે. અમેરિકન કેન્સર સોસાયટી દ્વારા એક રિપોર્ટ કરવામાં આવ્યો, રિપોર્ટમાં સામે આવ્યું છે જે લોકોને સતત પેટમાં દુખાવો થાય છે, પેટમાં ખેંચાણ અનુભવાય છે, કબજિયાત થાય છે, વારંવાર ઝાડા થઈ જાય છે, અચાનક જ વજન ઘટી જાય છે અથવા તો પેટમાં સોજો આવે છે, તો એ કેન્સરના લક્ષણો છે. તાત્કાલિક ડૉક્ટરનો સંપર્ક કરો. હવે એ સવાલ થાય કે નાની ઉંમરે કેમ કેન્સર થાય છે? સૌથી પહેલાં તો મોટી પ્રમાણમાં જંક ફૂડ ખાવાને કારણે ખોરાકમાં ફાઇબરનો અભાવ હોય છે, લાંબા સમય સુધી બેસી રહેવું, કોઈ વ્યસન હોય, દારૂ સિગરેટનું વ્યસન હોય, પેટમાં સારા બેક્ટેરિયાનું અસંતુલન થવું અને એટલા જ માટે કેન્સર ન થાય એટલા માટે ફળો, શાકભાજી અને ફાઇબરયુક્ત ખોરાક ભરપૂર માત્રામાં ખાઓ અને કોઈ પણ સમસ્યા હોય, જો લક્ષણો જણાતા હોય તો તાત્કાલિક ડૉક્ટરનો સંપર્ક કરો.